નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પૂર્વ પત્નીના પતિની હત્યા બદલ યુવાનને આજીવન કેદની સજા. રાજકોટના જસદણ તાલુકાના પ્રતાપપુર ગામે બે હજાર બાવીસમાં યશવંત મકણાવાએ પૂર્વ પત્ની કોમલના નવા પતિ કમલેશ ચાવડાની લગ્નની બીજી રાતે જ હત્યા કરી નાખી હતી. યશવંતે છૂટાછેડા આપ્યા બાદ કોમલે પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ કમલેશ સાથે લગ્ન કર્યા. પત્નીને પરત લાવવાના ઈરાદે યશવંતે હત્યા કરી હતી. સેશન કોર્ટે તેને આજીવન કેદ અને પંદર હજાર દંડની સજા કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ધર્મનો ભેદભાવ ભૂલીને મુસ્લિમ મહિલાઓ યોગમાં જોડાઈ છે. અમદાવાદમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલા યોગ કેમ્પમાં મુસ્લિમ મહિલાઓએ ભાગ લીધો હતો. બોર્ડના અધ્યક્ષ શીશપાલજીએ જણાવ્યું હતું કે યોગ કોઈ ધર્મ કે જાતિ પૂરતો સીમિત નથી, પણ માનવ કલ્યાણ માટે છે. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અને વેગ આપતા આ કાર્યક્રમને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ્પેશ ઠાકોરનો હુંકાર, હાથ તોડતા વાર નહીં લાગે. અમદાવાદના સાણંદના કલાણા ગામે ઠાકોર સમાજ અને લઘુમતી સમાજ વચ્ચે અવારનવાર થતી અથડામણો બાદ અલ્પેશ ઠાકોર મેદાનમાં આવ્યા હતા. ઠાકોર સમાજને છેલ્લા છ મહિનાથી કનડગત થવાનો આરોપ છે. અલ્પેશ ઠાકોરે પોલીસને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે. સાથે તેમણે દાદાગીરી કરતા લોકોને ચેતવતા હુંકાર કર્યો છે કે હું એ જ અલ્પેશ ઠાકોર છું, હાથ તોડતા વાર નહીં લાગે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણેય સેના અને પરમાણુ કમાન હવે મુનીરના હાથમાં જોવા મળી છે. પાકિસ્તાન સરકારે જનરલ અસીમ મુનીરને દેશના સૌથી શક્તિશાળી સૈન્ય અધિકારી બનાવ્યા છે. બાર નવેમ્બરે સંસદમાં પસાર થયેલા સત્યાવીસમાં બંધારણીય સુધારો બાદ મુનીરને સીડીએફ અને આર્મી ચીફ તરીકે નિયુક્ત કરાયા છે. હવે તેઓ ત્રણેય સેના અને પરમાણુ શસ્ત્રોની કમાન સંભાળશે. તેમનો કાર્યકાળ પાંચ વર્ષ માટે રહેશે. આ નિર્ણયથી પાકિસ્તાનની સત્તાના સમીકરણમાં બદલાવ આવ્યો છે અને મુનીરનું વર્ચસ્વ અનેક ગણું વધી ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુતિને કરી છે મોટી જાહેરાત. પુતિને કહ્યું છે કે લગભગ પચાસ વર્ષથી રશિયા ભારતીય સૈન્યને તેના સૈન્યને સશસ્ત્ર બનાવવા અને આધુનિક બનાવવામાં મદદ કરી રહ્યું છે, પછી ભલે તે વાયુ સંરક્ષણ દળો હોય, ઉડ્ડયન હોય કે નૌકા દળ હોય. અમે હમણાં જ પૂર્ણ કરેલી ચર્ચાના પરિણામોથી અમે સંપૂર્ણપણે સંતુષ્ટ છીએ. મને વિશ્વાસ છે કે આ મુલાકાત અને અહીં થયેલા કરારો ભારત રશિયા વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવશે. અમે ભારતને શસ્ત્રો પૂરા પાડવાનું ચાલુ રાખીશું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીનો એક ફેક વિડીયો વાયરલ થયો છે. અસદુદ્દીન ઓવૈસીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં ઓવૈસી એક મંદિરમાં ભગવાન હનુમાનજીની આરતી કરતા જોવા મળે છે. જો કે ફેક્ટ ચેક કરતા આ વિડીયો ખોટું હોવાનું સામે આવ્યું છે. આ વિડીયો એઆઈ થી બનાવવામાં આવ્યો છે. આ વિડીયોમાં ગૂગલના એઆઈ મોડલ જેમિનીનો લોગો પણ લાગેલો દેખાય છે. આ લોગો ફક્ત ત્યારે જ દેખાય છે જ્યારે જેમિનીનો ઉપયોગ કરીને કોઈ વિડીયો કે ફોટો બનાવવામાં આવતા હોય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડનો છબરડો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ફરીથી ભૂલ કરી છે. બે હજાર છવ્વીસની ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કરતા ચાર માર્ચે એટલે કે ધૂળેટીની રજા પર પેપર ગોઠવ્યું હતું. ધોરણ દસમાં સામાજિક વિજ્ઞાન અને ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં ઇતિહાસ અને અર્થશાસ્ત્ર અથવા તો નામાના મૂળ તત્વો અને વિજ્ઞાન પ્રવાહમાં જીવ વિજ્ઞાનનું પેપર રાખ્યું છે. બે હજાર ત્રેવીસમાં ચેટીચાંદના દિવસે પણ આવી ભૂલ થઈ હતી, જે બાદમાં સુધારાઈ હતી. હવે આ ભૂલ સુધારીને નવી તારીખ સામે આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પત્નીને પિસ્તાલીસ લાખ ભરણ પોષણ ચૂકવવાના આદેશને પતિએ હાઈકોર્ટમાં પડકાર્યો. અમદાવાદના એક પતિએ પત્નીને ફેમિલી કોર્ટે પિસ્તાલીસ લાખ કાયમી ભરણ પોષણ આપવાનો આદેશ કર્યો હતો. પતિએ હાઈકોર્ટમાં અપીલ કરતા દલીલ કરી છે કે પત્નીએ તેની માતાની હત્યા કરી છે એટલે ભરણ પોષણ આપવું અયોગ્ય છે. ઓક્ટોબર બે હજાર વીસમાં પત્નીએ સાસુને હત્યા કરી હતી. હાઈકોર્ટે ફેમિલી કોર્ટના આદેશ ઉપર સ્ટે મૂકી દીધો છે. હવે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ પાસ, આ વસ્તુ મોંઘી થશે. આરોગ્ય સુરક્ષા કાયદામાંથી એક બિલ, રાષ્ટ્રીય સુરક્ષા ઉપર બીજું બિલ અને લોકસભામાં પસાર થયું છે. આ બિલ પસાર થયા બાદ પાન મસાલા જેવી વસ્તુઓ મોંઘી થશે. બિલ પર ચર્ચા દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારામણે જાહેરાત કરી છે કે સરકાર હવે સિગારેટ અને પાન મસાલા જેવા ઉત્પાદનો ઉપર વધારાનો ટેક્સ લાદશે. આ વધારાના ટેક્સમાંથી થતી આવકનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા માટે કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પીએમ, આર્મી ચીફ પર અમેરિકામાં પ્રતિબંધની માંગ. અમેરિકી સંસદના ચુમ્માલીસ સાંસદોએ વિદેશ મંત્રીને પત્ર લખીને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ અને આર્મી ચીફ આસિમ મુનીર પર તાત્કાલિક પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે. સાંસદોએ આક્ષેપ કર્યો છે કે પાકિસ્તાનમાં તાનાશાહી વધી રહી છે અને સેના સરકાર ચલાવી રહી છે. પત્રમાં પત્રકારોના અપહરણ, સામાન્ય લોકોના અધિકારોનું હનન અને બે હજાર ચોવીસની ચૂંટણીઓમાં થયેલી ગેરરીતિઓનો ઉલ્લેખ કરીને ચિંતા વ્યક્ત કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અર્થ સમિટ બે હજાર પચીસમાં સીએમનું સંબોધન, હેલ્ધી સોઇલ ઉપર ભાર મૂક્યો છે.
અર્થ સમિટ બે હજાર પચીસમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગુજરાતને વૈશ્વિક યજમાની મળવા બદલ ગૌરવ વ્યક્ત કર્યું છે અને સમિટની theme "Healthy Soil for Healthy Citizen" હોવાનું જણાવ્યું છે. તેમણે કહ્યું છે કે આ મંચ ગ્રામીણ અર્થતંત્રને સશક્ત બનાવવા, મહિલાના વિકાસ અને એગ્રી એન્ટરપ્રાઇઝ સ્ટાર્ટઅપ્સને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ બનશે. ખેડૂતો માટે સોઇલ હેલ્થ કાર્ડ અને તાલીમ કાર્યક્રમો અમલમાં મૂક્યા હોવાનું પણ જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૂતરાએ બાળકી પર કર્યો છે હુમલો. ગુજરાત સહિત દેશભરમાં રખડતા કૂતરાના હુમલા વધી રહ્યા છે. આવામાં હવે એક ભયાનક સીસીટીવી ફૂટેજ વાયરલ થયા છે. તેમાં એક રખડતો કૂતરો અચાનક શેરીમાં દોડી રહેલી એક બાળકી ઉપર હુમલો કરે છે અને તેને બચકા પણ ભરે છે. સદનસીબે છોકરીના રડવાનો અવાજ સાંભળીને એક મહિલા ત્યાં પહોંચી હતી અને તેનો જીવ બચાવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તેરે ઇશ્ક મેં દે દે પ્યાર દે ટુ નો રેકોર્ડ તોડશે. આઠમા દિવસના કલેક્શન સાથે તેરે ઇશ્ક મેં દે દે પ્યાર દે ટુ ના લાઈફ ટાઈમ રેકોર્ડ તોડવાની અણી પર છે. બોલિવૂડ હંગામા અનુસાર આ વર્ષની શરૂઆતમાં રિલીઝ થયેલી અજય દેવગણ અને રકુલ પ્રીત સિંહની આ ફિલ્મે બોક્સ ઓફિસ ઉપર અઠ્યાસી પોઈન્ટ એક કરોડની કમાણી કરી છે. દે દે પ્યાર દે ટુ ના રેકોર્ડ તોડ્યા પછી તેરે ઇશ્ક મેં આગામી ફિલ્મ સની દેઓલની જાટને લક્ષ્ય બતાવશે, જેણે બોક્સ ઓફિસ ઉપર નેવું પોઈન્ટ ચોત્રીસ કરોડની કમાણી કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખડગે અને રાહુલને રાષ્ટ્રપતિ ભોજન સમારંભમાં આમંત્રણ નહીં. પુતિનની ભારત મુલાકાત હવે સમાપ્ત થઈ છે. પુતિનના પ્રસ્થાન પહેલા રાષ્ટ્રપતિ ભવનમાં તેમના સન્માનમાં રાત્રિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું. શશી થરૂરને આમંત્રણ આપવામાં આવ્યું હોવાનો અહેવાલ છે. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને રશિયન રાષ્ટ્રપતિ પુતિનના સન્માનમાં રાત્રિ ભોજનમાં આમંત્રણ નથી આપવામાં આવ્યું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં આપની બાઇક રેલીનું આયોજન. જામનગરમાં આમ આદમી પાર્ટીએ ભવ્ય બાઇક રેલીનું આયોજન અને જનસભાનું આયોજન કર્યું. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને હેમંત ખવા ઉપસ્થિત રહ્યા. રેલી મહાપ્રભુજીથી બેઠકથી થઈને કાલાવડ નાકા, દરબારગઢ, ચાંદી બજાર, દીપક ટોકીઝ, બેડી ગેટ થઈને ટાઉન હોલ પહોંચી હતી. ત્યાં જનસભામાં ખેડૂતોએ સરકાર વિરુદ્ધ આકરા પ્રહારો કર્યા. કાર્યક્રમનું આયોજન શહેર પ્રમુખ રાજેન્દ્રસિંહ સોઢાએ કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. પૂર્વ પત્નીના પતિની હત્યા બદલ યુવાનને આજીવન કેદની સજા. રાજકોટના જસદણ તાલુકાના પ્રતાપપુર ગામે બે હજાર બાવીસમાં યશવંત મકણાવાએ પૂર્વ પત્ની કોમલના નવા પતિ કમલેશ ચાવડાની લગ્નની બીજી રાતે જ હત્યા કરી નાખી હતી. યશવંતે છૂટાછેડા આપ્યા બાદ કોમલે પંદર ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ કમલેશ સાથે લગ્ન કર્યા. પત્નીને પરત લાવવાના ઈરાદે યશવંતે આ હત્યા કરી હતી. સેશન કોર્ટે તેને આજીવન કેદ અને પંદર હજાર રૂપિયાના દંડની સજા કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ધર્મનો ભેદભાવ ભૂલીને મુસ્લિમ મહિલાઓ યોગમાં જોડાઈ છે. અમદાવાદમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોજાયેલા યોગ કેમ્પમાં મુસ્લિમ મહિલાઓએ ભાગ લીધો હતો. બોર્ડના અધ્યક્ષ શીશપાલજીએ જણાવ્યું હતું કે યોગ કોઈ ધર્મ કે જાતિ પૂરતો સીમિત નથી, પણ માનવ કલ્યાણ માટે છે. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અને વેગ આપતા આ કાર્યક્રમને કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અલ્પેશ ઠાકોરનો હુંકાર, હાથ તોડતા વાર નહીં લાગે. અમદાવાદના સાણંદના કલાણા ગામે ઠાકોર સમાજ અને લઘુમતી સમાજ વચ્ચે અવારનવાર થતી અથડામણો બાદ અલ્પેશ ઠાકોર મેદાનમાં આવ્યા હતા. ઠાકોર સમાજને છેલ્લા છ મહિનાથી કનડગત થવાનો આરોપ છે. અલ્પેશ ઠાકોરે પોલીસને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવા અપીલ કરી છે. સાથે તેમણે દાદાગીરી કરતા લોકોને ચેતવતા હુંકાર કર્યો છે કે હું એ જ અલ્પેશ ઠાકોર છું, હાથ તોડતા વાર નહીં લાગે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ત્રણેય સેના અને પરમાણુ કમાન હવે મુનીરના હાથમાં જોવા મળી છે. પાકિસ્તાન સરકારે જનરલ અસીમ મુનીરને દેશના સૌથી શક્તિશાળી સૈન્ય અધિકારી બનાવ્યા છે. બાર નવેમ્બરે સંસદમાં પસાર થયેલા સત્યાવીસમા બંધારણીય સુધારો બાદ મુનીરને સીડીએફ અને આર્મી ચીફ તરીકે નિયુક્ત કરાયા છે. હવે તેઓ ત્રણેય સેના અને પરમાણુ શસ્ત્રોની કમાન સંભાળશે. તેમનો કાર્યકાળ પાંચ વર્ષ માટે રહેશે. આ નિર્ણયથી પાકિસ્તાનની સત્તાના સમીકરણમાં બદલાવ આવ્યો છે અને મુનીરનું વર્ચસ્વ અનેક ગણું વધી ગયું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુતિને કરી છે મોટી જાહેરાત. પુતિને કહ્યું છે કે લગભગ પચાસ વર્ષથી રશિયા ભારતીય સૈન્યને તેના સૈન્યને સશસ્ત્ર બનાવવા અને આધુનિક બનાવવામાં મદદ કરી રહ્યું છે, પછી ભલે તે વાયુ સંરક્ષણ દળો હોય, ઉડ્ડયન હોય કે નૌકાદળ હોય. અમે હમણાં જ પૂર્ણ કરેલી ચર્ચાના પરિણામોથી અમે સંપૂર્ણપણે સંતુષ્ટ છીએ. મને વિશ્વાસ છે કે આ મુલાકાત અને અહીં થયેલા કરારો ભારત રશિયાના વ્યૂહાત્મક ભાગીદારીને વધુ ગાઢ બનાવશે. અમે ભારતને શસ્ત્રો પૂરા પાડવાનું ચાલુ રાખીશું. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓવૈસીનો એક ફેક વિડીયો વાયરલ થયો છે. અસદુદ્દીન ઓવૈસીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. વિડીયોમાં ઓવૈસી એક મંદિરમાં ભગવાન હનુમાનજીની આરતી કરતા જોવા મળે છે. જો કે ફેક્ટ ચેક કરતા આ વિડીયો ખોટું હોવાનું સામે આવ્યું છે. આ વિડીયો એઆઈ થી બનાવવામાં આવ્યો છે. આ વિડીયોમાં ગૂગલના એઆઈ મોડલ જેમિનીનો લોગો પણ લાગેલો દેખાય છે. આ લોગો ફક્ત ત્યારે જ દેખાય છે જ્યારે જેમિનીનો ઉપયોગ કરીને કોઈ વિડીયો કે ફોટો બનાવવામાં આવતા હોય. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત શિક્ષણ બોર્ડનો છબરડો.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે ફરીથી ભૂલ કરી છે. બે હજાર છવ્વીસની ધોરણ દસ અને બારની બોર્ડ પરીક્ષાનું ટાઈમ ટેબલ જાહેર કરતા ચાર માર્ચે એટલે કે ધૂળેટીની રજા પર પેપર ગોઠવ્યું હતું. ધોરણ દસમાં સામાજિક વિજ્ઞાન અને ધોરણ બારમાં સામાન્ય પ્રવાહમાં ઇતિહાસ અને અર્થશાસ્ત્ર અથવા તો નામાના મૂળ તત્વો અને વિજ્ઞાન પ્રવાહમાં જીવ વિજ્ઞાનનું પેપર રાખ્યું છે. બે હજાર ત્રેવીસમાં ચેટીચંદના દિવસે પણ આવી ભૂલ થઈ હતી, જે બાદમાં સુધારાઈ હતી. હવે આ ભૂલ સુધારીને નવી તારીખ સામે આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પત્નીને પિસ્તાલીસ લાખ ભરણ પોષણ ચૂકવવાના આદેશને પતિએ હાઈકોર્ટમાં પડકાર્યો. અમદાવાદના એક પતિએ પત્નીને ફેમિલી કોર્ટે પિસ્તાલીસ લાખ કાયમી ભરણ પોષણ આપવાનો આદેશ કર્યો હતો. પતિએ હાઈકોર્ટમાં અપીલ કરતા દલીલ કરી છે કે પત્નીએ તેની માતાની હત્યા કરી છે એટલે ભરણ પોષણ આપવું અયોગ્ય છે. ઓક્ટોબર બે હજાર વીસમાં પત્નીએ સાસુને હત્યા કરી હતી. હાઈકોર્ટે ફેમિલી કોર્ટના આદેશ ઉપર સ્ટે મૂકી દીધો છે. હવે અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બિલ પાસ, આ વસ્તુ મોંઘી થશે. આરોગ્ય સુરક્ષા કાયદામાંથી એક બિલ, રાષ્ટ્રીય સુરક્ષા ઉપર બીજું બિલ અને લોકસભામાં પસાર થયું છે. આ બિલ પસાર થયા બાદ પાન મસાલા જેવી વસ્તુઓ મોંઘી થશે. બિલ પર ચર્ચા દરમિયાન નાણામંત્રી નિર્મલા સીતારામણે જાહેરાત કરી છે કે સરકાર હવે સિગારેટ અને પાન મસાલા જેવા ઉત્પાદનો ઉપર વધારાનો ટેક્સ લાદશે. આ વધારાના ટેક્સમાંથી થતી આવકનો ઉપયોગ રાષ્ટ્રીય સુરક્ષા માટે કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનના પીએમ, આર્મી ચીફ પર અમેરિકામાં પ્રતિબંધની માંગ. અમેરિકી સંસદના ચુમ્માલીસ સાંસદોએ વિદેશ મંત્રીને પત્ર લખીને પાકિસ્તાનના પીએમ શાહબાઝ શરીફ અને આર્મી ચીફ આસિમ મુનીર પર તાત્કાલિક પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે. સાંસદોએ આક્ષેપ કર્યો છે કે પાકિસ્તાનમાં તાનાશાહી વધી રહી છે અને સેના સરકાર ચલાવી રહી છે. પત્રમાં પત્રકારોના અપહરણ, સામાન્ય લોકોના